સુરતમાં લોકોને ઝડપથી મેડિકલ સારવાર મળી રહે તે માટે 108 એમ્બ્યુલન્સ દોડી રહી છે, પરંતુ 108 એમ્બ્યુલન્સને જો જગ્યા ન મળે તો ઘણી વખત દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે સુરતમાં એક કાર ચાલકને ખબર જ ના પડતી હોય તેમ બેફામ રીતે 108ને 3.5 કિલોમીટર સુધી સાઈડ ન આપી કાર ચલાવી હતી.
સુરતના હીરાબાગ લોકેશનની 108 એમ્બ્યુલન્સને એક ગંભીર કન્ડિશનનો કેસ મળ્યો હતો. તરત જ હીરાબાગ લોકેશનની 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે વિશાલનગર એકે રોડ વરાછા ઉપર પહોંચી ગયા હતા. ત્યારબાદ પેશન્ટને લઈને સિવિલ હોસ્પિટલ જવા રવાના થયા હતા. 70 વર્ષના મહિલાને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી. એમનું બ્લડ પ્રેશર પણ ખૂબ જ વધારે હતું. એમને તકલીફ હતી અને તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં લઈ ઓક્સિજન ઉપર એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ તરફ નીકળી હતી. એમ્બ્યુલન્સ જ્યારે સહારા દરવાજા પહોંચી ત્યારે 108 એમ્બ્યુલન્સની આગળ એક પ્રાઇવેટ કાર જઈ રહી હતી, જે કાર સહારા દરવાજાથી લઈને સિવિલ હોસ્પિટલ સુધી એ પ્રાઇવેટ કારવાળા ઈસમે 108 એમ્બ્યુલન્સને સાઈડ આપી નહોતી. 108 એમ્બ્યુલન્સના પાયલટે ખૂબ જ હોર્ન મારી તથા ખૂબ જોરથી સાયરન વગાડી સાઈડ આપવા વિનંતી કરી હતી, છતાં પણ એ કાર ચાલકે એમ્બ્યુલન્સને સાઈડ આપી નહોતી. સાયરનના અતિશય અવાજ અને હોર્નના અવાજથી બ્રિજ ઉપરના બાઇક સવાર ઘણા વ્યક્તિઓએ કાર ચાલકને ઈશારો કરી અને એમની ખૂબ જ નજીક જઈ એક બાઇકવાળાએ એમના દરવાજાના કાચ ઉપર ઠોકીને પણ એમને જણાવ્યું હતું કે પાછળ એક એમ્બ્યુલન્સ તમારી પાસે સાઈડ માંગી રહી છે. તેમ છતાં પણ એ કાર ચાલકે સિવિલ હોસ્પિટલના ગેટ સુધી સાઈડ આપી નહોતી. 108 એમ્બ્યુલન્સમાં પેશન્ટની હાલત ખૂબ જ ગંભીર હોય સાઈડ આપવાની જરૂર હોવા છતાં પણ કાર ચાલકે સાઈડ આપી નહોતી, જેથી કરીને 15થી 20 મિનિટનું અંતર એટલે કે સિવિલ હોસ્પિટલ પહોંચતા 35થી 38 મિનિટ લાગી હતી. 108 એમ્બ્યુલન્સ સર્વિસ દ્વારા સુરતના તમામ નાગરિકોને વિનંતી કરી હતી કે એમ્બ્યુલન્સનો અવાજ સાંભળતા જ એમ્બ્યુલન્સને સાઈડ આપવા વિનંતી અને કોઈની મહામૂલી જિંદગી બચાવવામાં મદદરૂપ થવું એ આપણી નૈતિક ફરજ છે. Bureau report, S24 news, Surat.